રામ જાણે હો, કઈ ખબર નથી.
તઈએ તો કોઈ એને દીધું નતું હો.
દૂધ તમ તાર કરજો ને ચોખ્ખું થોડુંક.
એને એમ કીધું સોમવારે આવશે એમ કીધું. હા, ઈ કે સુરત ગયા હે, ઈ કે સોમવાર બધાય કલર આવશે ઈ કે.
દૂધ તો છે ને, તઈ શું કરી દૂધ થોડુંક નોખું બનાવજો.
એટલે કે સોમવાર દી
એ બે હજાર
હા,
આવજે ને,
વાત.
હાલો,
હા, કે સોમવાર દી આવજે ને એટલે સોમવાર દી બધાય કલર ના આવવાના.
એ ભગવાન.
સુરત ગયા હે ત્યાં નથી ઘરે, ઈ કે સોમવાર માલ ભરવા ગયા હે. એટલે એમ કીધું કે સોમવાર દી ઠેઠ આવવાના, એટલે તે દી બધાય કલર આવશે.
હું જોવો છો?
કે ભાઈ આવે ને પેલા અમને ફોન કરીશ કે.
બાકસ દાવ
એટલે હા, કે સોમ મંગળ સોમ કે સોમ મંગળવાર કેતા કે આવશે તો તરત હું તમને ફોન કરીશ કે.
આ લ્યો.
એ હાથી ગમ્યું.
બીજું બધું ગોતી લેજો હો.
ના, સારું હતું, લઈને રાખ દે, ભવિષ્યમાં ક્યારેક કરવા.
હાલ મોહિત, તાર ઘરે આવું છે.
એટલે મને શું ખબર તારે લેવું હોય છે.
બાટલા વગરનો ચૂલો હરગાવ.
એ લગન એમ કે આપણે ના ના, પણ તાર આપણે
એ ભાઈ, નળી સડાઈ દેવી મારા નણંદને.
લગન નો હોય ને તો
નળી સડાઈ દે ગેસનો બાટલો.
તો શેમાં ચડાવી છે?
બાટલો નથી ચાલુ કરવું છે એટલે એમાં નળી ચડાઈ દે.
અને પાછું બધું જો કુંવારું હોય ને તો કેટલી નવી કારખા બીજા નવીન જાતના નીકળે.
જય માતાજી બધાયને.
અત્યારમાં તો નહીં તો જ હાલે, લેવું હોય.
એમ ના આવે, એમ ના આવે, બે તો આવે.
એમ નહીં, ઘડીક વાર દબાવશે તો થોડું ઘણું નહીં નીકળે.
હા, ખાવા માંડ.
એ નો નીકળે, નો નીકળે.
પછી આ પાકી જાય ઘણો.
ના, એટલે મેં ન કીધું તને. મારે કીધું, મેં લીધું હતું, મેં એને એમ કીધું કે મારે લગ્ન છે, એટલે કીધું તો જોતું હોય લઈ જાય, નકર કીધું.
અરે, બધા રાગ લાગશે ને બાટલા તો છે.
અને મારે છે રવિ ને કોકા થાય ત્યારે લગ્ન છે, કઈલું લગ્ન છે, એને ધ્યાનમાં પડ્યું રે કુંવારું હોય ને નીકળી જાય.
આ સડી જાય લાગશે એટલે.
હા, કુંવારું હોય ને તો પછી જૂનું થઈ જાય.
એ ભાઈ, મહેશને
ભાભી રાજી, હું રાજી.
કામ છે કઈ?
બાટલો લેતી આવો.
બાટલા વગરના ચૂલો હરગાવતો વિચારી દિહાળિયું કરે પડે.
દિહાળી પકડી.
અરે અરે, બાયું આવું કામ હોય, અડધું ભૂલાય છે. જમવાનું રાખ્યું, જો જમી લીધું બધાએ. હાલ મોહિત, તાર ઘર બાજુ આવું.
છે.
કેટલા કાઘારીએ
આમથી આવ્યું ને આમ પેલો છે.
એને બેસી જાવ હવે, આમ ક્યાં ટપી ટપીને.
ના ના, બેસી જાય અહીંયા.
ક્યાં ટીવી ટીવી જાવ? બે જા.
બસ આમ વયા જા. હાલ જા, ઓલા કામ કરાય. હાલ તું હાલ, મારો દીકરો આજ કામ કરે છે.
હાલ તો આ છોકરો બહુ કામ કરે.
તું બહુ કામ બોલો કાંઈ નથી કરતો. જા તું, આપણે કામ કરી, બધાને સાસ દીજે, બધાને પાણી ભરી દીજે હો.
જા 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 મારા દીકરા, જા.
જમન બાબુ જમા લીલા ક્યાં ગયા? તાર દાદી ક્યાં બા?
નથી એટલે દેખાડ્યા જ નથી.
જમનાન ઘેર લાંબા થઈ ગયા છે, વિરલાન ઘેર.
મેં તો તે દી એમ સમજી બે બેનું હોસ્પિટલ વાળા હે. એ તો કહું છું સુમિતાને કહું છું, મેં કીધું હું તો એનું ઓળખી નહીં કીધું, લગનમાં જોઈએ પણ મેં કીધું એવું યાદ આવ્યું નહીં. હા રે જતી પણ મને તેમ થયું હોસ્પિટલ વાળા આવશે તો
આ છોકરી મારી છે અને આ છોકરી આની છે.
છે તમારી છે. એટલે આ
આ હારે છે આ.
ઠેઠ ત્યાંથી.
ઓમ આઈ પણ ઓમ કે ગઈ હે શાંતિનગર ને?
શાંતિનગર છે ને એક દાહરે છે.
તે શાંતિનગર તો આવડું આ સોબારી નદી.
ઈ સોબારી નડી.
હા.
શાંતિનગર આવી
સોબારી ઇનકો તો ઈ રસ્તો.
અહીંયા જાય.
હા.
દસરા કેવા આમ છે?
મેટાડીયા.
મેટાણીયા. પણ રહેવાનું તો અહીંયા રાજકોટ ને.
હા હો, દહેરા મેટારિયા જાજા છે. મેટારિયા જાજા છે. મેટારિયા કુટમાં લગભગ રાજા બાપા
તેથી સુમિતા વાત કરતા હતા.
એ છે અહીંયા.
તારી જ કરતા હતા.
ના ના, ઈ છે ઈ રાજા બાપા વાળા.
તારી જ વાત કરતા.
અહીંયા રાજપરે એના વડવા જ રાજપરે બેઠા છે.
મારા મામા રાજપરે.
એટલે કશું નહીં. એ મેટારિયા, દહેરા વાળા મેટારિયા, ખેરાણા વાળા મેટારિયા અને અમારા પારેવાળા વાળા મેટારિયા અને જામબારી વાળા બધા એક જ. એક દાદા પૂજે. હે અમે ના, અમે ગોયલ, અમે દેરાણ જેઠાણી છે. અમે ભાવનગર વાળા, પણ આ ગઈઢિયાની શું અહીં ખાવો તો તાય બી.
એ બિચારાને ભીડ પડી હોય તો આવ્યા હોય ને માસી.
લે.
હે માસી?
મેં કીધું તમે ભાવનગર હો તો અમે કાંઈ કે હા હા ગામડે આ ઘર દીધા ભાડે ને પીડા પસ વાડે છે પારે વારે કોઈ ગયા તો અમારે ક્યાં જાવ? લ્યો. મારી જેઠાણી મોરે, હું તો પેલા આવ્યો હોત ને તું કે હાલો ભાવનગર પાછું.
જો જો માસી કેવા વાતો કરે.
કાંઈ વાંધો નથી, આ તો બાપા મોઢાને મોય છે.
તો અહીંયા રાજકોટમાં આપણે સારું જ છે.
તે સારું છે રાજકોટમાં. મારા ગઈઢા બા જામબારી દીકરી હા, મારા ગઈઢા બા એમ કરે મેહાવડું, સાસડિયું, જામબારી, મગરવાળા ને હાય પર હે બડી હે ગઈઢા બા કેવા ગા, અરે અસલ બટા તો મને જ દેખાતી.
મને દેખાડતી.
માર પિયર તો પાછા આમ ઘેવડ વાંકાનેર બાજુ આવ્યું. હું સુવાણની દીકરી હે અને અહીંયા અમે ગોયલ એટલે અમાર
સુવાણ કેટલાય.
હે.
સુવાણ છે.
હા, તે અમે હું સુવાણની દીકરી, મારી જેઠાણી લીમડિયાની દીકરી.
તે એક બંધ કેમ કરો? બે બંધ કરીને સુઈ જાવ ને.
બસ મારા ગઈઢા ઉઠે દોઢિયારાની દીકરી.
હા હો, મારે
લ્યો ઈ એન પર જ આવ્યું દોઢિયારું.
એન કો નો આવી.
તાર કેમ કરાયું?
ગોંડલ બેન.
ગોંડલ દીમનું આવ્યું ને? હા, પણ એ ઠેઠ ક્યાં પારે વાળા ક્યાં ગોંડલ જોવો છે. મારા ગઈઢા હું એના દીકરી આ અરે કયો ખોખાણીની દીકરી કા?
ખોખાણી.
ખોખાણીની દીકરી.
ઘડીક ગલે ઉતાર.
કાયમ હોઈ જતા હોય ને બપોર હોય છે એટલે એને ઘડીક જોલું ખાવું જ પડે.
ખાવું જોઈએ.
તે લંબાવો પણ આ બાજુ.
સોડ્યું ઘડીક છે બે
હા, હમણાં પછી હવન રીતે હા. આ ઓલા માંદા રહેતા તે એ જ છે. સારું, હવે થારા થઈ ગયા છે. હું આવી હતી, તમને ખબર છે, બહુ માંદા હતા તે. ના નથી સાંભળતું. હું આવી પછી હું આપણે સંદ્રસ નું જોવા આવ્યા તો જ માંદા હતા ને લોકો. તે જ હતા ને માંદા જેવા. હા, આપડા આ બહુ માંદા પડી ગયા હતા. સીમાનું જોવા ગયા ને તૈયાર. હા,
સીમાનું નહીં, અમે જોવા ગયા તે બહુ માંદા હતા. તે નતા, ખાટલામાં હતા. ખાટલામાં હતા.
સારું સારું થઈ ગયું ત્યાં એનું તો વિટોળીને
દીકરી હે, સારું સારું થઈ ગયું.
તે બહુ માંદા હતા, બાવડું ચાલીને ખાટલામાં બેઠા કરતા.
તે બહુ અરે બાપા, આપણને એમ થાય કે હાજર થઈ જાય તો એનું વિટોળીને તો બે હે, આપડી તો એની તો ઉપાધિ નહીં.
બહુ જ માંદા હતા.
હા,
બાપા કષ્ટી આપી.
અમારા મધુબેન માંદા પડ્યા ને તો મેં કીધું આ હાજર થઈ જાય ને તો સારું, નકર આ ટોળાનું આપણે ગમે એમ હાસવીને તો આપણે એને તો ન આવી. એ કદાચ ગમે એમ રાખે ને તો એ હારા લાગે, અને આપણે ગમે એટલે હાસવીને તો આપણને ફેર પડે.
માં
હા,
માં ઢીકાવે દબાવે તો એ માં, અને કાકી કે દાદી ગમે તે ભાઈ એને થોડી માં છે.
દાદી છે, હા, ફેર પડે. હા, એમ
એમ કે ગઈ.
તેરે જોવા આવ્યા હતા એમાંય કેતા કે એટલે પછી બધા નહીં થાય એમ કઈક કેતા હતા, માંદા જેવા હતા.
તમારા ભાઈ આયા છે ક્યાં? કેટલા કાકા રે?
આ માંડામાં સોમાનો બંગલો ન રહ્યો, એ કેટલો છેટો થાય?
હે? કયો બંગલો?
માંડામાં.
સોમવારનો બંગલો ગયો.
માનસરોવરમાં કે માંડા?
અહીંયા જ.
માંડામાં.
માનસરોવર.
માંડા, બે માંડા છે. આને કોરે માંડો ને ઠેઠ ઓલકર કહેવાય છે, એ માંડો કહેવાય.
આયા જ છે ભાઈ, એમાં ખાલી આયા કણે.
આજે ડેમનો ઓલે રવિવારે ચાલુ થાય ન્યા?
ન્યા નહીં,
આયા જ છે, આયા.
લાખવાડ બાજુ આવી ને તો ઈ પેલો જ આવે.
હા.
ઠેક, હા હા.
પેલા તો એલું બાબુ દાદા લખેલું હતું, નાખામ રસ્તો ઉતરી જશે હેઠો.
હા હા.
ઈ રસ્તો શેરી આ
આ એ હોહરો રોડ છે.
હા,
હોહરો રોડ છે.
એટલે કેટલું છેટું થતું
આ તો થોડુંક તો એમ તો થાય છે એટલું થોડુંક.
પણ આપણે મેના આ રોડે ઉતરી
તમારું ક્યાં ગામના તમારા ભાઈ?
અજમેરથી.
અજમેરના. આ ત્રણ પરા છે એટલે તો આપણને એટલી બધી ન
આ તો કે છે ને અહીંયા જા ઉતરે છે.
આયા જ છે ઓમ.
હા, પણ ઓલી નિશાળ પાસે, અરે કેવી નામ, નિશાળનું નામ છે, ત્રણ માળની નિશાળ રહી એમ પડખે ક્યાંક.
પેલો એ એટલે મને
એટલે શાક માર્કેટ ને એ બધું રહ્યું ન્યા? શાક માર્કેટ ને
મેં ક્યાં શાક માર્કેટ?
આ સીધો રોડ રહ્યો ને ઈના જ મોલાય હતો હોતે, એને મોલ હતો એના માંડામાં.
આ પડોશી હોય ને.
તો
એ સામે બે તે શેરીઓમાં ક્યાં કઈ છે. એ શેરી હોહરી શેરી જ પડે છે, હોહરી હોહરી.
હા, પણ આ મેન બજાર
આ મેન રોડ.
આ ઈ મેન બજાર ગઈ એને જ તે હું વાત કરું, ત્યાં જ આવી જાય એ બધું માર્કેટ ને એ બધું ત્યાં જ આવે.
ના નહીં બેન, આમ
માર્કેટ તો આખું રહ્યું અને આ છે તો અહીંયા આ સાઈડ.
કઈ માર્કેટ તમે સમજો?
ઓલી આપણે બજારની ઓલી માર્કેટ, તમે ઓલા મેન રોડ નું કયો તો ને.
મેન રોડે અંદર એ નથી, અમાર ઘર રહ્યું નહીં.
એમ નહીં, તારું ઘર રહ્યું ન્યા નહીં.
આ આવડા
આ મેન રોડ નો ગયો હોહરો ને મૈકા બાજુ ગયો ઈ ને.
હા.
હા હા.
છે.
મૈકા બાજુ ગયો. આ બધું મૈકામાં જ ગણાય છે.
હા, મહિકામાં જ ગણાય.
ઓ મૈકામાં ગણાય છે, એમ રૂડો કહે છે.
મૈકા ક્યાં પોગાણું પડી છે?
મૈકા ને રાજકોટ એક થઈ ગયું.
બસ મૈકા ક્યાં પહોંચ્યું છે?
આ રૂડો કહેવાય છે, મૈકાનો રૂડો.
હમ.
પછી ના, પછી નામ તો પડે ને, આમ રૂડો ગો હાલ આ આવડું આ મૈકામાં અને માધવરું ઈ રાજકોટમાં. તે આપણે કેમ આપણે ખેતર ગયા ઈ મેવાડામાં અને ઓલ કરી આલે ઢેઢના ઈ પારેવાળામાં એમ હોય ને.
બીજું તો વહી ગયા લાગે.
એની બેન ઘીરે ગયા છે લગભગ.
હે?
એની બેન ઘીરે અહીંયા જ છે કાશી.
કાશીબેન ને એના મકાને છે.
હા, અહીંયા જ છે તે પ્રમદી આવી હતી બોલો, પ્રમદી
હારું. હે, એ કે કાકી તમારે જાવું છે તો કે હું એક દી આવું.
ક્યાં?
મને કહેતા હતા બીજું.
તમારે
તો કે હું તમારે મોટર બિયા દૂધ બી આવું એમ. પણ મેં તમે જાય ઘડી અણિયારામાં જાવ, અણિયારા અહીંયા આવ્યા છે તમારે બેન ઘડી ઘડી બે આવે. એ આપણે હળદર રોડ માથે છે, અણિયારા ગામ આવે ને. એટલે.
પુના દાદા છોકરાને છોડીને આ ઓળખતી હોય, કેવું નામ છે તમારે?
કઈ?
તમે ઓળખતા હોય. હા સાહેબ, પુના દાદા તમારા મામાજી થાય ને, એના છોકરાનું કર્યું દેહરા?
ના ના, બે છે.
એકનું કરેલું છે, ખાલી એમને ઠેરાવેલું છે, કઈ બીજું નથી કર્યું.
કોનું? વલભા કાકાનું. ઠીક. વિપુલ નો
એ મારા છોકરા રે ભણે, એ છોકરી એના રે ભણતી ને એનથી નાની રહી મારી છોકરી હારે ભણતી. ત્રણ બેનો હે.
થોડી કેવી છે?
સારી છે છોકરી, બધી સારી છે. પછી આ ચંદ્રિકા ભાભીને શું કાંઈ ખગું થાય? એમ નામ ને નથી ખબર મને, પણ આ ચંદ્રિકા ભાભીને કઈ ખગું થાય છે ને એ એને કાકી થાય છે એ છોકરી. એટલે કે ખાલી ટેક આવી રાખ્યું છે, એટલે મોટી બાકી છે ને એટલે બહાર નથી પાડ્યું.
કે સારું ભાઈ, તો બાપા થઈ જાય ના.
એમ થાય, મોટી નું નાની કોક ના નાની ગમે તો એને ટેકાવી રાખે.
હા, એમ.
અમારે મોટી નું બહાર પડે.
એટલે એને કાકી એમ કહેતા કે આને અમારે પરણાવવાની છે ને ઓલી મારે હાહુને પરણાવવાની છે, એટલે હહુન રીતે ગોતે એમ.
ઈ મારા મામાજી છોકરા છોકરા બેન એક જ છે.
એટલે.
છોડી છે ને સારું પારું દહેરે
દહેરા.
ઈ મને સારું.
જેઠની સોડી છે.
હા, એને જેઠની જ.
જેઠ ને એટલે પછી જેઠ
હા, અને એને જેઠાણી કેટલા ટાઈમમાં રિહામણા હતા, પછી આ બિચારી હાચવતી હતી.
તો હોય એટલે કલાક પકડ
હા હા, એ બહુ સારી હોય બાઈ.
ને એટલે બસ ઈ છે સારું.
હા,
હા, પારું આય છે.
હમણાં દહેરા શું કાંઈક હતું ઓલું તુલસી લગ્ન તો ગઈ હતી ને તો મને આઘાત પાડી ગયા, એ શોભા બેન હાલો, શોભા બેન બોલાય. ફોને ઘણી વાર આવે કે આવો અમે વાડીએ કે.
મગરવાળે હતા તુલસી વિવાહ હિતેશભાઈ પટેલ કણબીએ કર્યા અને હાઈ પછી જાન આવી હતી.
હા, ઠેક મગરવાડાની તુલસી ને હાઈ પરથી જાના.
હા, જા ઠાકર.
તેથી જીગુ ગયો હતો ને સાંજે આપણે બેઠા હતા, ન કીધું કે મારે ઘડી ગીત ગાવા જવું જોઈએ.
હમ. હા હા, કે હાલો વળતીને ગીત ગાઈ આવું.
હા
તે કે હિતેશભાઈ કે બાને નો લાયા, કે બાને હાટાને હું ગાઈશ, કે બા બા કરો છો કે.
હા
તે પછી કે હવે ગીત તો ગાઈને થાક્યા કે હવે કાંઈક કે ભૂખ લાગીશ. તે કે હાલો કે ભજીયા ઓલા ગાંઠિયા કરી કે બાવ મેં થવું કે વર્તીને ગીત ગાવા ગયા હતા ને તે એક બાસકાના ગાંઠિયા કે બધા જુવાડા થઈને ખાઈ ગયા. તો મેં તમે ભીરા ભીરા ગીત ગાયા છે ને, કે ભીરા ભીરા ગાયા નહીં, પેટ અમે તો ભીરા કે.
હા,
પટેલના એને બે દીકરા હતા ને તે એક દીકરો ઓફ થઈ ગયો હતો. પછી મૂડી માયા વાળા જાજો છે ને અમારા જીગાના દોસ્તાર છે, તો એ કે જીગાભાઈ મારે તુલસી લગ્ન કરવા છે, મારા દીકરાને કામ તો નહોતું, ભાઈમાં ન થયું. પછી હું તુલસી વિવાહ રાખ્યા હતા, મોટે પાયે રાખ્યા હતા, સમજ્યા. હાઈ પરથી ભડવાર જાન લઈને આવતા હતા અને મગરવાડે બાજુ બાજુ મગરવાડે આ તુલસી વિવાહ.
હા, ખાલી એક ખેતર જ આડું.
હા, એક જ બે ખેતર આડા તુલસી વિવાહ કર્યા અને દીધું બહુ હોકળે કરી આવે હોય દોરા શીખે બા કે હોય દોરા શીખે બા મેં દીધા કે મેં સારું કર્યું ભલે મેં તુલસી બધું આ સોફા સેટ્યું પલંગ બધું આપણા ટોટલ વસ્તુ ઘરની
હે, પણ અહીંયા મેલડીમાં અહીંયા કેવા, અરે કેવા મેલડી, અહીંયા તુલસી વિવાહ હતા. અરે કેવા મેલડીમાં ધરાવાળા ધરાવાળાને તો
એ પછી ઓલા લઈ જાય, બાબાજી લઈ જાય.
ઘંટી ફ્રીજ બધી પૂજારી હોય એને જ બધું
એને.
એ લઈ જાય.
જાય.